હાય ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો તમારું મારો વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે આવી ગયા નવો વિડીયોની સાથે. તો આજે જવાનું છે સીધું ઘરમાં અંદર. માંડવી માંડવી હમી થઈ ગયા આપણે. માંડવી બહુ હેરાન કર્યા આપણે હો, બહુ એટલે બહુ. તો આવી રીતના ઘરમાં બધું પડ્યું, કેમ કે આમ આગળ સેટ નવરા છે બધી. અહીંયા આપણે માંડવીનો ઢેગલો કર્યો રૂમની અંદર. બેનને બારબાર છે, ભાગો આમ રખડે ના. આપણે ટીંગુબેન તૈયાર થઈ ગયા. તો હરમાય હરમાઈને ભાગે છેલ્લા દિવસે. ઓહો, બે હરમા હરમા.
મને તો યાદ
હાલો ભાગો ભાગો ભાગો, હાલો ભાગો અહીંથી ભાગો, આ ભાગો, આવો કલે જાઓ. હું હાલે હાલો, તમને બધાને ભાઈ કરી દીધો. હા ટકાબેન, હરમાવમાં હરમાવમાં, એ એ એ હાલો હાલો, આ ઉઠી ઉઠીને હાવ આવ, હાલો હાલો, સીધા થાના મના.
હા, અરે મોઢા ધોયા ન હોય, ઉઠી ઉઠીને ને આ વિડીયો બનાવીને આવે. પોતું મારું હાલ મારવા લાગ મને. આપણે બે પોતા મારીએ તો પછી વિડીયો ઉતારવા તો અમે તારી મદદ કરીએ.
ના પોતો અમે ન મારીએ. ઓહો, આ તો જો આમ માથે હાવ ઓઢી લીધું.
ગાઈઝ, આને શું કહેવાય તો શર્મિલા માણસો, શર્મિલા માણસો. અત્યાર લગીન મોઢું બતાડ્યું ને આવી મસ્ત ત્યારથી જવા ટાઈમે તો મોઢું નથી બતાડતી.
આ બેનને આજે જવાનું છે, એ પણ આપણે વિડીયો મૂકશું.
મારે જવાનું છે, હું હોસ્ટેલ વયો જાય.
ટાટા. હા, પણ તારે હજી વાર છે.
હા,
તમારે છેલ્લે છેલ્લે હરમાવાનું હે. આમ ભાઈગા ભાઈક છે, ઓઈકા મુઈકા મુઈક છે. નહીં ભાઈ, તમારું ડાસું કોઈ જોઈ જાય. આ જો, આને કઈ વાંધો છે, જો પોતા મારા મારશે. આવો જોતો જોતો હરમાય, આમ હરમાવમાં, એ હરમાવમાં, એ હરમાવમાં, એ એમ ન કરાય.
આ મારા ભૈયા શું કરે?
બકા જરાક કેતો આ હરમાય તે આવ.
અમારો ભાઈ છે ને સેલો સેલો મને કોણ
છેલ્લે જરા તને કઈ નથી કહ્યું. મોઢું દેખાય, દેખાય મોઢું, મોઢું દેખાય, હાલે મોઢું દેખાય, એમ નો હાલે.
યા કરે કઈ હારું નથી મોઢું.
મસ્ત છે ને, આઈ થોઈને તો આવી. હા કા બકા?
હા, આપણે તો અહીંયા નથી છે.
હા, અમે તો એમને એમ છે, અમે તો નાયા પણ નથી હજી.
એ ભીમને કઈ વાંધો ન આવે.
હા, ભીમને કઈ વાંધો ન હોય. લે જોતો જોતો ઈ આ જોતો મોટું મોટું માની લીધું ને. જોતો આ તો જો એની ધૂનમાં પોતા મારે ત્યાં આવો.
એ પોતું તો મારી લેવા દે, હવાનું નથી માર્યું.
કેટલાની સ્પીડમાં પોતું લાગે?
280 ની સ્પીડમાં. એ જોવો પોતું કેમ લાગે હે?
ઓહો, હમ
280 ની સ્પીડમાં હોય પણ પોતું તમારું મસ્ત હોય, ટકાટક.
પોત મસ્ત જ લાગે હો મારી બેન નું.
હમ આ તો જો, આ તો જો, આ તો જો, આ મોટે ઓટી ઓટીને કા બકા.
આ મારો ભાઈ છે ને 108, હા, 338 ના.
જતો જતો એને બધી ઓહિકા ભેગા જ કરી લીધે.
એ અમારે હોમિકા રાખવાના છે ભાઈ.
વાંધો નહીં, વાંધો નહીં, હાલો.
મસ્ત લાગે ને, હારી લાગુ ને.
આમાં શું હારી લાગે? આમાં કઈ દેખાય તમને?
બ્લેક મારો ફેસ જ નથી વહી ગયો.
આ ફેસ જ નથી વહી ગયો તો.
સ્ત્રી બની ગઈ હે સ્ત્રી.
ઓર કાલા.
જો કે એમાં તો મોઢું નહીં બસ, સ્ત્રી ટુમાં તો હજી મોઢું દેખાય તો ખરી, પણ આ અલગ સ્ત્રી છે, કાળા માંસ વાળી સ્ત્રી.
હા, આમ કરવાનું જતો ખરી બેહી ગઈ ત્યાં.
અહીં નાક છે, નાક. અહીં નાક કે
નાકમાં હરી ગયા ભાઈ, હું તો નાકમાં હરી કર્યો.
નાક કે થઈ ગયું? એ મારી આંગળી ભૂતે ભૂતે ગઈ મુકાવ.
એલા તમે પોતે તો મારી લેવા દ્યો.
નહીં, પોતો નથી મારવા દેવો અમારે.
બાય બાય, મારે ઘેરે જવું છે હવે, મને કોઈ વિડીયોમાં ન લાવો.
નહીં નહીં, વિડીયોમાં તો આવવું પડે, એમ ન હાલે. કા બકા, આવવું પડે ને.
हमारे यहाँ ऐसा ही होता है.
હમારે યહાં સહી હોતા હે. વાહ ભાઈ વાહ.
ઓ
તો ભલે હાલો, તો તને મૂકવા જાય ને તો એ વાત આવે. ટાઈમ થઈ ગયો કા બેન?
હા ભાઈ, અમારે બોરિયા બિસ્તરા બાંધીને ભાગી જવામાં નથી રહેવા. બહુ કામ કરી લીધું, હવે નથી કરવું.
બહુ કામ કરી લીધું. હાલો હાલો, ચડાવવા લાગો.
અને બારથી ચડાવી ગઈ. હવે હું મારી ઘરે વહી નહીં મેલું તારા ફરિયામાં પગ નહીં મેલું.
પડી જતી જને કે. ચાલો મમ્મી, બેન થઈ ગયા તૈયાર. હાલો, જો તમારે જવાનો ટાઈમ થઈ ગયો. હાલો હાલો,
સેન્ડલ પહેરવા જવાના.
આપણે રિક્ષામાં વિદાય કરવાની છે. હું હાલે તેજસભાઈ, શાંતિ?
ઓલા ભાઈને ફોન કર્યો, આવ્યું વર ખાતો હતો, વર ખાડો. પછી મેં કીધું હવે તો હું ઓલા મારે બાંધેલી છે સોમનાથની ગાડી સવારે ઓલે ટ્રેનમાં.
હા,
એ મને પછી મેં કીધું હાલ તો હું જ જઈ આવું.
મમ્મી મને કીધું હતું કે મેં વાત કરી પછી કે બીજા ભાઈની કે મોકલે કે.
હા, એ ભાઈનો નંબર દીધા હતા.
હા, તો મમ્મી મને કીધું હતું.
હા,
એ સારું છે તમે આવ્યા હતા, આમ કે માથાકૂટ નહીં.
મેં કીધું તો હા, પછી મેં જોયું નહોતું એટલે એ ધંધ્યા હતા.
એ ભાઈને કે પાછા મારે હાલીને લેવા જવા પડે, મારે હાલીને પાછા લેવા જવા પડે.
તમારે અહીંયા લેવા જવા પડે.
પપ્પા નોકરી ઉપર જાય તો ગાડી લેતા જાય ને, પછી મારે હરિયો છે એટલે કઈ બેહાડીને તો જવાય નહીં.
હા, મેં એ જ વિચાર, મેં કીધું આને મળશે ને.
મારે સાહેબ ગામમાં ધક્કો ખાવો પડે.
હા, તમારા ગામમાં જ ધક્કો ખાવો પડે.
હા,
તો એ મને કહેતો, મને કે કઈ બાજુ ક્યાંથી જવાનું. અરે વાહ વાહ, ક્યાં વાહ.
મમ્મીએ માંડવી રાખી હતી, રાખી હતી મમ્મીએ ભરીને.
હા, મને ખ્યાલ હતો ઓલા વખતે એમ થયું હતું, પણ હવે ત્યાં.
ઓલા વખતે તો હું માંડવી બગડી ગઈ હતી, ઓલું બી હોય ને કડવા લાગતા હતા, રાખી જ નથી અમે પોતાએ નથી રાખી.
હા હા
બધીને એમ થયું અમારે બધી બી જ કડવા થઈ ગયા હતા.
ઓલું પાણી પાછું પાઈ દીધું હતું ને, નહીં આગળ પીધું.
હવાના જ મમ્મી બાંધી લીધી હતી.
હા, સવારે જ મને ફોન આવ્યો તો વહેલો. ત્યારે હું સ્ટેશન ઓલી 6 વાગે ટ્રેન હતી, તેનો કાલથી ફોન આવી ગયો હતો, ગાંધીનગરથી લોકો આવતા હતા. તો એ કે અમારે સોમનાથને જવાનું છે, તો સવારે 6 વાગે આવી જાય. બાકી હું 10 વાગે તો ગાડી કાઢતો, એટલે 6, 5:30 વાગ્યામાં હું પૂગી ગયો. પછી 5:30 વાગ્યાનો લઈ ગયો તો પેલા એ કે મધુરમ હોટલમાં છે, તો હું રબાડીવાળા મધુરમ હોટલમાં બુકિંગ એનું હતું. તો એ કે એ નહીં હે ભૈયા. તો મેં તો કઈ છે આમાં લખેલું, તો એમાં મધુવન. તો મેં આ મધુવન તો બાયપાસ, સોમનાથ બાયપાસ છે, ભાલપરા.
મધુવન. ઓલી બાયપાસ વાળી. હા,
પછી ત્યાં લઈ ગયો પાછો.
તો ધક્કા જ ખાધા એવું જ છે ને.
તો મને કહે તો હવે એક કામ કરો, અમે ફ્રેશ થઈ જાય ને પછી સોમનાથ જાય. તો પછી ત્યાં પાછો કલાક એને વેટ કરી, 8 વાગે ફ્રેશ થઈને આવ્યા સાડા.
ને બેન થઈ ગયા તૈયાર, હવે સીધે જવાનું છે બેનને.
અલવિદા કેવા, ટાટા, આવજો, પછી મળશું પાછા.
હવે વિદાય જઈએ આપણે, વિદાય. હાલો ભાગો ભાગો.
હાલો ભાઈ, જય માતાજી.
જય માતા, જય માતા. આરામથી જઈજો. હાલ ટાટા. હાલ તો પૂગીને ફોન કરી દીજો.
બેન, એટલે ઓફિસ નો દરવાજો બંધ, તાળું મારી દેજો હો.
બસ આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.